નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપણને આ અમારા વિડીયો ખેતીલક્ષી ન મળતા હોય તો પહેલું કામ આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું કરી લેજો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી ત્યારબાદ આ ઘંટડીનું બટન જ્યાં દેખાય તમને એના ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવશે. તમામ પ્રકારના વિડીયોનું નોટિફિકેશન તમને મળશે, એટલે જે પણ વિડીયો અહીંથી મૂકવામાં આવે એ તમારા સુધી પહોંચી જાય અને તમને જે પણ પાકની ખેતી કરો, તમને જે લાગુ પડતું હોય એ વિડીયો જોઈ અને આપ આગળની પદ્ધતિઓ ખેતીમાં કરી શકો. તો મારી ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ત્યારબાદ વિડીયો તો તમને ગમે, તમે પૂરેપૂરો જુઓ અને તમને એવું લાગે કે આપણા માટે ઉપયોગી છે તો એને લાઇક અંગૂઠાના બટન ઉપર ક્લિક કરી દેજો અને ત્યારબાદ આ વિડીયો તમામ લોકોને શેર પણ કરી દેજો. મિત્રો, આજના વિડીયોની અંદર જે મારે મુદ્દાની વાત કરવી છે એ મુદ્દો છે ડુંગળીનો પાક. આમ તો ડુંગળીનો પાક કહેવાય, ગરીબોની કસ્તુરી કહેવાય, પરંતુ છેલ્લા ઘણા સમયથી જે વર્ષોથી ડુંગળી વાવે છે મિત્રો, એ દર વર્ષે ડુંગળીનું આયોજન કરતા હોય અને ડુંગળી કહેવાય કે ચોમાસું જે ડુંગળી છે, અત્યારે ઘાવરિયું બિયારણ કહીએ, ચોમાસાની અંદર જે વાવેતર જુલાઈ ઓગસ્ટની અંદર થતું હોય એ ડુંગળીના મોટા ભાગે માર્કેટની અંદર સારા ભાવો જનરલી મળતા હોય છે. ગયા વર્ષે પણ આપણે જોયું છે લગભગ છસોથી લઈને આઠસો રૂપિયાની રેન્જમાં એ ભાવો મળ્યા અને ખેડૂતોને આર્થિક રીતે ઘણો બધો ફાયદો થતો હોય. હા, જનરલ જો ડુંગળીની વાત કરીએ તો ઘણી વખત પાછોતરી ડુંગળીના માર્કેટ યાર્ડની અંદર અથવા માર્કેટોમાં ભાવ નથી મળતા, ઘણા બધા પરિબળો કામ કરતા હોય. મિત્રો, આજે જે મુદ્દાની મારે તમને વાત કરવી છે એ ડુંગળીના પાકની અંદર ત્રીસથી લઈને સાઠ દિવસમાં કેવી કેવી કાળજીઓ લેવી જોઈએ. જ્યાં રોપની ડુંગળી કરવામાં આવી છે, જ્યાં બિયારણ છાંટીને અથવા વાવીને ડુંગળીનો પાક કરવામાં આવે છે અથવા કાંજીની ડુંગળી કરવામાં આવે, ઘણી રીતે અલગ અલગ રીતે ડુંગળીનો પાક આપણે લેતા હોઈએ છીએ. પરંતુ અત્યારની જે પરિસ્થિતિ છે એમાં ડુંગળીમાં સમસ્યાઓ ઘણી બધી છે. મને ઘણા બધા મિત્રોના ફોન પણ આવે છે. મારે બે ત્રણ વસ્તુની તમને ખૂબ કાળજીપૂર્વક જે કાળજીઓ લેવાની છે એની વાત કરવી છે. પહેલી વાત હું કરી દઉં કે ડુંગળીનો પાક વાવતા દરેક ખેડૂતોએ એ ખૂબ સસ્તી અને કહેવાય કે ખૂબ સારા પરિણામો છે. એટલે બે ત્રણ વર્ષથી ખેડૂતોના અનુભવો, ડુંગળી અને લસણવાળા ખેડૂતો જે અનુભવો કરે છે, મને પ્રગતિશીલ ખેડૂતો જેણે અનુભવ કર્યો છે એના પ્રતિભાવો મળ્યા છે, એના આધારે હું તમને કહું છું. કદાચ સંશોધનની ભલામણો બેઝ આ ભલામણો ક્યાંય તમને નહીં મળે, કોઈ તમને વૈજ્ઞાનિકો આવી કદાચ વાત કરતા નહીં મળે, કોઈ એગ્રો સર્વિસ સેન્ટર અથવા તમે જ્યાંથી બિયારણ દવા ખરીદતા છો ત્યાં કદાચ માહિતી નહીં મળે. પણ આ પ્રકારનો જે અખતરો છે, એટલે એ અખતરો છે ચૂનાનો, calcium કાર્બોનેટ જેને કહેવામાં આવે chuno. અહીંયા જે ફોટોગ્રાફ બતાવું છું ને આપણે બધાય ચૂનાને જાણીએ છીએ. કયો chuno? જે દિવાલની અંદર રંગરોગાનમાં વપરાય, જે દુકાનોની અંદર ખાસ કરીને જ્યાં સેનેટરીની વસ્તુઓ મળતી હોય, જ્યાંથી આપણે સ્લેબ માટેનો સામાન, પાઇપો, chuno, કલર, આ વસ્તુ જે ખરીદતા હોય એવા દુકાનની અંદર મળતો chuno. સામાન્ય રીતે આપણે તો એવો વ્હાઇટ કલરનો પેકિંગવાળો પણ chuno નથી લેવાનો, જે ખાંગડા chuno છે, જે ભૂખરા કલરનો, જે લો મટીરિયલ જેને કહેવાય, જે ભઠ્ઠીમાંથી નીકળેલો chuno છે, લગભગ પચાસ સાઠ રૂપિયાનો કિલો જે chuno મળતો એ chuno લેવાનો છે.
અને એક વીઘાની અંદર સોળ ગુઠાના વીઘામાં મારી ખાસ તમને મિત્રો ભલામણ છે કે આપ એક કે બે વીઘાની અંદર અખતરો કરો. તમારી ડુંગળીની જો રોનક અને ડુંગળીના ક્વોલિટીમાં અને ડુંગળીના ઉત્પાદનની સુધી જો અસર કરશે તો તમને પણ ખ્યાલ આવશે કે આ વસ્તુ કરવા જેવી છે. એટલે એક વીઘાની અંદર સોળ ગુઠાના વીઘામાં ચારથી પાંચ કિલો આ chuno લેવાનો છે અને ચૂનાને ખાસ કરીને આપણે ખેતરની અંદર પૂંખવાનો છે. હવે બે રીતે કરી શકાય. જ્યાં ડુંગળી મેં કીધું એમ ત્રીસથી સાઠ દિવસની અથવા નાની પરિસ્થિતિમાં છે એ ડુંગળીની અંદર આ ચૂનાને પૂંખી પણ શકાય. બીજી પદ્ધતિ છે કે ચૂનાને જે આપણે ધોર્યો છે, જ્યારે પાણી આપવાનો સમય થાય, અત્યારે તો ઠીક છે ચોમાસી વરસાદને કારણે પાણી નથી આપી શકતા, આપવાની જરૂર નથી પડતી, પરંતુ એને ચૂનાને ધોરિયાની અંદર મૂકી અને એ chuno ચારથી પાંચ કિલો એક વીઘાની અંદર એકવાર તમારા પાકની અંદર જશે એટલે મને લાગે છે કે ખૂબ સારા પરિણામો મળશે. ગયા વર્ષે મારા એક મિત્ર જુનાગઢની બાજુમાં વંથલીની બાજુમાં એમનું ગામ છે, એ ખૂબ સારી રીતે જીતેશભાઈ ડાંગર જેઓ આ અખતરો ખાસ કરે છે અને આજુબાજુના ખેડૂતોને પણ જાગૃત કરે. એમણે પણ આ વસ્તુની ઘણા બધા પાકોની અંદર વાત કરી. બીજા પાકોમાં તો આપણે ઉપયોગ કરી શકીએ, મગફળીમાં, કપાસની અંદર, પરંતુ મિત્રો ખાસ આજ ડુંગળીની વાત કરીએ છીએ તો ડુંગળીમાં આ અખતરો કરવો જોઈએ. અખતરો કહું છું, એક વીઘામાં ટ્રાય કરીએ. એક વીઘાની અંદર ખર્ચો પણ મેં કીધું પચાસ સાઠ રૂપિયાનો કિલો લેશો એટલે અઢીસો ત્રણસો રૂપિયાનો ખર્ચો થશે. એક વીઘાની અંદર ટ્રાય કરી, તમારી બે પાંચ વીઘાની અલગ ડુંગળી હોય એને અલગ રાખો. તમારે જો આના માટે અખતરો કરીને જોવું હોય તો એનાથી calcium તત્વ ખૂબ આવશ્યક છે. આ કંદમૂળવાળા પાક કહી શકાય અથવા તો જે તેલીબિયાના પાકો જેની અંદર તેલ નીકળતું એવા પાકો કહી શકાય. દરેક પાકો માટે calcium એક એવું તત્વ, આવશ્યક તત્વ હોય, જો એ calcium એને મળી જાય તો એ પાકની ગુણવત્તા સુધરતી હોય, રોગ સામે લડવાની પ્રતિકારક શક્તિ, એટલે કે જે ડુંગળીની અંદર બાફીઓ આવે, ડુંગળીની અંદર ઘણા બધા કૃમિના અથવા ઈયળોના પ્રશ્નો અથવા રોગના પ્રશ્નો આવે, એની સામે લડવાની એક શક્તિ પાકને આપે અને એ શક્તિની જરૂર છે. આપણે દવાઓનો ખર્ચ ઘટાડવા માટેનો આ ઉપાય કરવો જરૂરી છે. તો આ calcium કાર્બોનેટ એટલે chuno પાંચ કિલો ડુંગળીની અંદર મિત્રો અત્યારની પરિસ્થિતિમાં આ જ્યારે વિડીયો હું કહું છું તમને તો આપ અખતરા સ્વરૂપે આ વાપરજો. બીજી એક ભલામણ ખાસ ડુંગળીના પાકના અંદર મિત્રો કરું છું. ડુંગળીની અંદર આ જ રીતના calcium ની જેમ sulphur તત્વ ખૂબ આવશ્યક છે. ઘણા બધા મિત્રોના ફોન આવે છે કે એંસી ટકા વાપરવું, નેવું ટકા વાપરવું, સ્પ્રેમાં વાપરવું, ઉડાડવું, દાણાદાર સ્વરૂપને પૂંખીને આપવું, ઘણી બધી પ્રકારના sulphur તત્વો બજારની અંદર મળે છે અને આપ જાણો છો ડુંગળીની ખેતી કરતો ખેડૂત આ બધું જ જાણે છે. ખૂબ મોંઘા sulphur પણ બજારની અંદર મળે છે. આપણે એમાંનું કરો જે પણ કરતા હોય મને કોઈ વાંધો નથી, પરંતુ આજ મારે જે ટેકનિકની વાત કરવી છે એ કરવી છે સલ્ફરના બેક્ટેરિયાની. રાઇઝોબિયમના, પીએસબી, npk કોન્સોટિયા, આવા બધા બેક્ટેરિયાના નામ સાંભળ્યા છે. કદાચ સલ્ફરના બેક્ટેરિયા આપણા તમારા માટે નવા હશે. ઘણા વર્ષોથી સંશોધિત આ વસ્તુઓ છે.
મગફળીની અંદર પણ ગઈ સિઝનમાં, એટલે મીન્સ અત્યારની જે શરૂ સિઝન છે એમાં પણ ઘણા બધા ખેડૂત મિત્રોએ મેં અગાઉ ભલામણ કરી હતી વાપરા, એના પરિણામો પણ એણે જોયા છે. એના પરિણામો એના ખેતરની અંદર દેખાય છે. રીતસરના એક વીઘામાં વાપરા અને બીજા વીઘામાં નથી વાપરા, તો પીળાશની સામે અથવા sulphur તત્વ જે ઘટતું હતું અથવા લભ્ય ફોર્મમાં ફેરવવામાં ખૂબ ફાયદો કર્યો છે. ડુંગળીમાં આ એક લીટરની બોટલ સલ્ફરના બેક્ટેરિયા સ્વરૂપે બજારની અંદર મળતી હોય, એક લીટરને અઢી વીઘાની અંદર, એક એકરની અંદર સોળ ગુઠાના વીઘા હોય તો અઢી વીઘા અથવા ચાલીસ ગુઠા કે એક એકરની અંદર એક લીટર આ સલ્ફરના બેક્ટેરિયા, જેને ખાસ કરીને બજારની અંદર જ્યારે લેવા જાઓ તો ઘણી બધી કંપનીઓ બનાવતી હશે અથવા સહકારી સંસ્થાના કોઈના હોય તો એ પણ ખરીદી શકો. પરંતુ આ જે સલ્ફરના બેક્ટેરિયા સ્વરૂપે મળતી એક લીટરની લિક્વિડ બોટલ, મિત્રો આ સલ્ફરના બેક્ટેરિયા થાયોબેસિલસ બેક્ટેરિયા સ્વરૂપે બજારની અંદર મળતા હોય. આની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોને મને અગાઉના પાકની અંદર જ્યારે મગફળી વાત કરી, ક્વેરી એવી નથી ક્યાંય મળતા, લેવા જાય તો એગ્રોવાળા કોઈ અલગ પ્રકારના આપે છે અથવા એને ખ્યાલ નથી, બની શકે. મિત્રો આપણે સૌએ સાથે મળીને ખેતી સુધારવાની છે. ખબર નથી તો એનો વિલાસ છે, ખબર છે ને બીજી વસ્તુ કોઈ આપી દેવી એ ગુનો છે. અને ખેડૂત મિત્રો તમને પણ ખાસ મારી સલાહ છે, તમે પહેલાં પૂરી જાણકારી મેળવો. તમને સલ્ફરના બેક્ટેરિયાનો કાંઈ પણ પ્રશ્ન હોય તો આ સ્ક્રીન ઉપર મારા નંબર છે પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ, એના ઉપર તમારે મને ફોન કરવાની જરૂર નથી. ખાલી તમે વોટ્સએપની અંદર તમારું નામ, ગામ, તાલુકો અને સલ્ફરના બેક્ટેરિયા એટલું લખીને મને મોકલશો તો હું તમને એના અલગ જે પણ માર્કેટની અંદર ઉપલબ્ધ છે એના ફોટો સાથે મોકલી દઈશ. પછી તમે તમારા વિસ્તારમાંથી એને જ્યાંથી પણ અવેલેબલ હોય ત્યાંથી લઈ શકશો, એટલે તમને ખ્યાલ કમસે કમ આવી જાય. હવે સલ્ફરના બેક્ટેરિયા ડુંગળીમાં શું કામ આપવાના છે એ મુદ્દા ઉપર વાત કરીએ તો સૌથી અગત્યનું, મેં કીધું જેમ sulphur તત્વ અગત્યનું છે, ઘણી વખત sulphur આપણે પુષ્કળ જમીનમાં નાખીએ છીએ, વીઘે પાંચ કિલો દસ કિલો જે પણ તમે નાખતા હોય દર વર્ષે નાખો, પણ એ લભ્ય સ્વરૂપમાં ફેરવી અને છોડને મળે એવા સ્વરૂપમાં ફેરવવા માટેના મેળવણ સ્વરૂપે આવા બેક્ટેરિયા જ્યારે એની અંદર નથી હયાત, તો આ સલ્ફરના બેક્ટેરિયા થાયોબેસિલસ જ્યારે એક એકરની અંદર એક લીટર પ્રમાણે તમે પાઈ દેશો તો લભ્ય સ્વરૂપમાં ફેરવવાનું કામ કરશે. બીજું સેલ્ફ પ્રોડ્યુસિંગ પણ આ બેક્ટેરિયા છે, એટલે પોતે પણ sulphur પેદા કરે છે. તો આ પ્રકારના બેક્ટેરિયાનું કલ્ચર જો આપણા ખેતરની અંદર જાય તો જ મિત્રો એના પરિણામો મળે ને આપણો પાક સારો થાય. હું ગેરંટીથી કહું છું, ડુંગળીના પાકની અંદર ફરી પાછો જેમ ચૂનાની વાત કરી હતી કે વીઘે અઢીસો ત્રણસો રૂપિયાનો ખર્ચો એક વીઘામાં ટ્રાય કરવાની, બીજા જે વીઘાની અંદર ફરી પાછી કરી છે કે એકસો એંસી રૂપિયાની બોટલ, અંદાજિત કિંમત કહું છું, એકસો એંસી રૂપિયાની બોટલ અઢી વીઘામાં ટ્રાય કરવાની, એટલે વીઘે લગભગ સિત્તેર રૂપિયાનો. ડુંગળીની ખેતી કરતો ખેડૂત સિત્તેર રૂપિયાનો વીઘે આ બેક્ટેરિયા માટે ખર્ચો કરશે, ગેરંટીથી કહું છું સાતસો રૂપિયાનો ફાયદો થશે. તો આ પ્રકારની ખેતીમાં ચેન્જીસ કરવાની જરૂર છે. તો ડુંગળીમાં મારે જે આજે તમને બે મિત્રો વાત કરવી હતી, હવે તમે જ્યારે પોતે અનુભવ કરો, અનુભવના આધારે તમને જે પણ પરિણામ મળે સારા નરસા એ પરિણામો પણ અહીંયા કોમેન્ટ બોક્સની અંદર કહેજો. મને મારા નંબર પણ તમને આપ્યા છે, એ નંબરની અંદર પણ વોટ્સએપના માધ્યમથી કહેજો કે સાહેબ ફાયદો છો ગેરફાયદો. ગેરફાયદો એક ટકો પણ નહીં થાય. અહીંથી આપેલી કોઈ વસ્તુ ઝેરી નથી, તમારી જમીનને ક્યાંય બગાડશે નહીં, જમીનમાં કોઈ નુકસાન નહીં થઈ જાય, પાક બળી નહીં જાય, પાક ફેલ નહીં થઈ જાય. હું તો ગેરંટી કહું કે બસો ને વીસ કે બસો ત્રીસ મણ ડુંગળી વીઘે થતી હોય તો એમાં દસ મણનો ફાયદો થાય. એ દસ મણના તમે સો કે બસો રૂપિયા લેખે એવરેજ કાઢશો તો લગભગ તમને બે હજારનો ફાયદો થાય અને ખર્ચો આપણે બસો કે ત્રણસો કે ચારસો રૂપિયાનો કર્યો. આ કેલ્ક્યુલેશનના આધારે ખેતી કરવાની જરૂર છે. તો ડુંગળીના આજ બે જ મુદ્દા ઉપર મારે વાત કરવી. રોગ જીવાતના મુદ્દાઓ છે, એના માટે બાફિયાની મેં ટ્રીટમેન્ટ અગાઉ પણ કીધી હતી કે જ્યારે સલ્ફરના બેક્ટેરિયા chuno વાપરો એના પછી બાફિયા માટે પણ ખાસ કરીને જૈવિક નિયંત્રકો મિત્રો વાપરજો. ફૂગ માટેના ટ્રાઇકોડર્મા સુડોમોનાસ નાખજો. બાફિયા માટે અથવા તો નેમેટોડ કે કૃમિઓ માટે અથવા નાની જે ઈયળ જમીનની અંદર પડે છે એના માટે epn એન્ટોમોપેથોજેનિક નેમેટોડની ટેકનોલોજી એકર એકર દીઠ એક કિલો નાખજો. આ એટલું કરશો એટલે આ બધું જ કેમિકલ ફ્રી હશે અને એનો ફાયદો મને લાગે કે તમને ખૂબ સારી રીતે આપણે લઈ શકશું અને સારો પાક અને ગુણવત્તાવાળો પાક પણ મેળવી શકશું. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આ ચેનલની અંદર જોડાયેલા રહેજો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.